આ ઘર ઘરાવ ગાડી વેચવાની છે ઓરિજિનલ કન્ડિશનમાં, ઘર ઘરાવ ફૂલ સાચવેલી ગાડી, સાવ ઓછી ફરેલી સ્વિફ્ટ કાર વેચવાની છે, જવાબદારીવાળી ગાડી. વિડીયોની અંદર હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. ભીખુભાઈને વેચવાની છે તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. ઓરિજિનલ કન્ડિશન છે અને ઘર ઘરાવ ગાડી છે. વિડીયોની અંદર માહિતી બધી મળી રહેશે, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ VDI ગાડી છે અને 2016ના મોડેલની આ કાર જોવા મળશે. ફૂલ સાચવેલી અને એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ સ્વિફ્ટ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ફોર વ્હીલ કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ભીખુભાઈનો કોન્ટેક કરીને જજો. જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. 2016નું મોડેલ છે અને માત્ર 95,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને સેકન્ડ ઓનર ભીખુભાઈ આ ગાડીના બીજા ઓનર છે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. ટાયર પણ સારા, એસી કમ્પ્લીટ ચાલુ, ઇન્ટિરિયર પણ એકદમ સારું, અંદરથી ગાડી એકદમ ચોખ્ખી છે. બહારથી પણ તમે જોઈ શકો છો, ક્યાંય પણ સડો નથી, ક્લીન, આખી ઘર ઘરાવ ઓરિજિનલ ગાડી. કિંમત માત્ર 4,55,000 છે, અંદાજિત છે, જેમાં થોડોક ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે. હવે આ કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીખુભાઈની આ ફોર વ્હીલ કાર ગારિયાધાર જોવા મળશે. ગાડી લેવી હોય ભીખુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈના 97236 વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.